દેવાયત ખવડ, તમે બે વર્ષથી બ્રિજરાજની પાછળ પડ્યા હતા કે માળી માથે મઢડાવાળીના પંજા છે, ખહુરિયાઓ તમારે તે શું થાય, તમારું કાંઈ ના આવે. અને સામે સામે જો મળદનો દીકરો હોય તો આવી જાય તો ખબર પડે. સંભળાવતા હતા તમે એને. બધા પુરાવા છે અમારા ઘર. તમે બે વર્ષથી હરી કરતા હતા, હવે તમારું પરિણામ આવી ગયું છે. હવે જે બધા ધીમે ધીમે ટાણું આવે કે મારી માથે સોનલમાના પંજા છે એમ, અને તમારી અમારી માથે નથી, અમારી માતાજી નથી, અમે હું સોનલમાને માનતા નથી. બીજરાજ એમને આવ્યો તો બીજમાં તો સોનલમાને માનતો નથી, તો એ તો આવ્યો હતો. સોનલમાને બધા ચારણ માને છે, તમે એક નથી માનતા. અમારી તો માતાજી છે, તો અમારા માથે પંજા કેમ ના પડે? તમારી માથે પંજા છે. અને તમે પાછા વિડીયોમાં હમણાં કાલે એમ બોલ્યા કે મારા હાથ બંધાઈ ગયા હતા, મને ધજા દેખાતી હતી, નકર તમારા હાથના માહિતા હતા તમારા હાથ છૂટા છે, તમે શું કરશો? તમે ખજૂરનો સપોર્ટ કરો છો, ખજૂર તમારો હગો કાંઈ થતો હોય તો મને કાંઈ ખબર નથી, એ એકલો પડી ન જાય તો બીજો તમારો ભાઈ છે, તો એને અમે સપોર્ટ તો કરવાના જ છે. અને તમે એમ કહો છો કે તમે હોય એટલા વ્યા જાજો, બીજી આ એક જ છે, તમે બીજે કેને તમે ચલણ દો છો? બ્રિજરાજ તો એક છે, તો તમે ચલણ કેને આપો તો? અને તમે અમારા ઓડિયન્સ ઉપર તમે એમ કીધું કે તમારા બાપની જાગીર નથી, એટલે તમે બોલવામાં બહુ ચૂકી જાઓ છો, ધ્યાન રાખો જરાક, નકર દ્વારકા જેવું થાય પછી રાતોરાત પેશાબ નીકળી ગયા હતા, ખબર છે ને? મોરારી બાપુ વિશે વિડીયો બનાવ્યો હતો તમે, કેમ કે દ્વારકાનો રાજા છે પબ્બા માણક, અને એ પાસે છત્રી છે, હિન્દુ વાઘેર છે, હિન્દુ વાઘેર છત્રી કહેવાય. અને તમે ઓડિયન્સમાં જોધા માણકના પ્રોગ્રામમાં તમે બોલ્યા હતા કે મળદનો દીકરો હોય તો પડકારો કરજે, મળદના હું મળદનો દીકરો છું, તમે તમારા વખાણ કર્યા હતા અને પછી તમારા માથે જ આવી પડ્યું હતું કે હવે મળદનો દીકરો હોય તો આવ. પછી મૂત્ર છટકી ગયા હતા, ખબર છે ને? અમારા આગળ બધું બાયોડેટા છે તમારે, અમે ખોલતા નથી, તો બાંધી મુઠ્ઠી અમારે લાખની રાખવી છે એટલે. બાકી તમે ક્યાં ક્યાં માફીઓ માંગીને ક્યાં ક્યાં હું હું થયું ને બધી અમને ખબર છે. તમે બ્રિજરાજની બે વર્ષથી હરી કરતા હતા કે હવડિયાથી શું થાય ને શું થાય ને આમ છે ને તેમ છે ને ચકલા કોઈ દી બાજ ન બને ને એને સંભળાવતા હતા. અને મારી માથે મઢડાવાળીના પંજા છે, તમારાથી કાંઈ ન થાય. ભાઈ તમારી માથે ભલે પંજા રહ્યા, માતાજી તમને સુખી રાખે, તમને ઘણું દીધું છે, તમે ખાઓ હકના, પણ ચારણથી આગળ વધવાની કોશિશ તમે ના કરો. તમારા બાયોડેટા બધી ટોટલ મારા અમારા આગળ છે. અમે તમને બાંધી મુઠ્ઠી લાખની એટલે કરી છે કે તમે બાંધી મુઠ્ઠી લાખની રાખો.
બ્રિજરાજ ચારણ સમાજમાં, બારાડી સમાજમાં આવ્યો હતો, સોનલમાને માનતો હોય તો અહીં આવે ને. તમે ખજૂરને કહો છો ખજૂરને એકલો ન મૂકતા, તમે બ્રિજરાજને કેમ એકલો મૂકી દઈ? બ્રિજરાજ તો અમારો ભાઈ છે. આ હું સમજવા જેવી વાત છે. આખી ચારણ સમાજને તમે ચેલેન્જ મારી છે કે તમે હોય એટલા વ્યા જાજો, હોય એટલા તમે વ્યા આવજો, એમ એમ તમે કીધું. તમે એક પોઈન્ટની તમારી કિંમત છે. તો તારે બ્રિજરાજને વિડીયો બનાવીને એમ કહેવું પડે કે તું ખુદ મને મળવા આવજે, તું ખુદ એકલો આવજે, કે તું તો તમારે એક મળવું જોઈએ. તમે આખી ચારણ સમાજને પડકારો કર્યો છે. આ તો કોઈ બોલતા નથી, નક્કી આ ગાડીઓ થપ્પા લાગે તમારા ઘરે અને તમારા બહાર નીકળે નહીં. આ દ્વારકા જેવું જ છે તમારે, એવું જ થાય. તો ચારણ એમ કે તમે છત્રી છો, અમે ચારણ છીએ, આપણે સંબંધ મામા ભાણેજના કાઠી દરબાર છો, તમને ઓડિયો એટલે તમે સ્વીકાર કર્યું. તમારી ભાષા પહેલેથી જ બધું આવું જ છે. તમે જો તમે કેદુની સાઈડ સિંગલ આપો છો, બધાને ખબર જ છે. અને બ્રિજરાજને તમે એમ જ કીધું હતું કે અમુક માણસો એમ કહે છે કે હું મારા બાપની ઓળખાણ દેવાની જરૂર ન હોય ને મારા એના બાપના વખાણ કરે છે ને આમ કરે છે ને તેમ કરે છે ને, તો એને એમ જ કીધું હતું કે હું ઈસુદાનનો લઈ છું, મારામાં કોઈ દી ખરાબી નહીં આવે. હવે તમારો ટાણો આવી ગયો છે પાછું માફી માંગવાનો. સત્તર ને અઢાર વાર તો માફી માંગી છે તમે. હું છાની છું તમે ઘણી વાર માફીઓ માંગી છે. હવે તમારે જાહેરમાં પાછી માફી માંગવાનો ટાણો આવી ગયો છે. અને તમે કીધું હતું ને કે માફી હું માફી માંગી તો હું પ્રોગ્રામ મૂકી દઈ, એટલે એ તમારો ટાણો આવી ગયો છે હવે. જય માતાજી.